સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ગુજરાતમાં વન્યજીવ સપ્તાહ 2024નું ગુજરાત સરકાર દ્વારા આયોજન અને એના થકી કુદરત દ્વારા મળેલી ભેટને સંરક્ષણ કરવાનો સંકલ્પ. ગુજરાત રાજ્ય કુદરત તરફથી મળેલી અમૂલ્ય ભેટના સંરક્ષણ અને સંવર્ધનનો સંકલ્પ કરી રહ્યું છે. વન્યજીવોથી સંપન્ન આ રાજ્ય હાલમાં વન્યજીવ સપ્તાહ 2024ની ઉજવણી કરી રહ્યું છે, જેમાં કુદરતના રસપ્રદ પર્યાવરણને ઉજાગર કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે સરકાર અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે, જે વન્યજીવ અને પક્ષીઓની વિવિધતા અને મહત્વ ઉપર પ્રકાશ પાડે છે. સામાજિક જાગૃતિના હેતુથી આ મહોત્સવમાં ભાગ લેવા અને આપના સંરક્ષણની પ્રતિબદ્ધતાને બળ આપવામાં આવશે. આપના ઇકોસિસ્ટમની સુરક્ષા અને સંવર્ધન માટે સરકાર અને સ્થાનિક સંસ્થાઓએ સંકલ્પ લીધો છે કે આપણે આ વિશાળ વન્ય સૃષ્ટિ અને વન્યજીવોના ટહુકાને રણકતો રાખવા માટે સક્રિય ભૂમિકા ભજવશું. ગુજરાતની આ કુદરતી ધન સંપત્તિનું સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી ભવિષ્યની પેઢીઓ પણ તેની સમૃદ્ધિનો આનંદ માણી શકે.
પક્ષીઓ આકાશનું ઘરેણું છે. આકાશમાં મુક્ત મને વિહરતા દેશ વિદેશના પક્ષીઓ ગુજરાતને પોતાનું ઘર માની અહીં ઉતરી આવે છે. પક્ષીઓ નિહાળવા માટે ગુજરાતમાં વિવિધ જળપ્લાવિત વિસ્તારો એટલે કે વેટલેન્ડ્સ, શિકારી પક્ષીઓને નિહાળવા માટે ઘાસના મેદાનો અને રણ વિસ્તાર, યાયાવર સમુદ્રી પક્ષીઓને નિહાળવા માટે સમુદ્ર કાંઠાના વિસ્તારો છે. દેશભરમાં સાવ જ યુનિક કહી શકાય એવું સ્થળ એટલે રણ. નજર પહોંચે ત્યાં સુધી વિસ્તીર્ણ રણ વિસ્તાર અને ઝાંઝવાના જળ સિંચે છે એની ક્ષિતિજ. કચ્છનું નાનું પણ અફાટ રણ, જ્યાં વિશ્વભરના શિકારી પક્ષીઓ શિયાળુ આશ્રય લે છે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.